હેલો વિદ્યાર્થી મિત્રો, હું એનબી B_Education ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ નવ વિષય ઇંગ્લિશ, જેમાં દ્વિતીય વાર્ષિક પરીક્ષા છે એને આપણું પેપર સોલ્યુશન જે એસવીએસ કક્ષાનું છે તે. તો મિત્રો, જેમાં આપણે પહેલાં સેક્શન એ જોઈએ, જે છે પેરેગ્રાફ આન્સર, જેમાં મિત્રો પહેલું છે What did the narrator decided to do? તો મિત્રો, જવાબ આપીશું કે the narrator decided that he would one day he would get off the train at Deoli and spend the day there. હા મિત્રો, બીજું છે How old was the narrator? તો the narrator was eighteen years old. મિત્રો, હવે આગળ ત્રીજો પ્રશ્ન છે What is the order for Kuki? તો આપણે લખશો the order for Kuki is an air strike at Batala, Punjab at seven A M. ચોથું છે What is there on the walls? તો આપણે લખશો There are maps and identifications charts on the walls. આ મિત્રો, પાંચમું છે Where did the children play games? તો લખશો The children played games in the park. આ છઠ્ઠું છે Why did Reshma feel lonely? તો જવાબ લખીશું કે Reshma felt lonely because she had no friends. હા મિત્રો, સાતમું છે What is Jignesh problem? તો મિત્રો, આપણે લખશું કે self confidence is Jignesh lack of self confidence is Jignesh problem. હા મિત્રો, આઠમું છે What does Jignesh want to build up? તો આપણે લખશું Jignesh wants to build up self confidence. હા મિત્રો, ટ્રુ ફોલ્સ છે, જેમાં નવમું છે The narrator touch the girl's finger. તો એમાં લખશો મિત્રો ફોલ્સ. અને દસમું છે M G twenty one is a single seater plane. તો એમાં લખશો ટ્રુ. આ મિત્રો, સ્ટાન્જા એના ઉપરથી આન્સર આપવાના છે, જેમાં એકવીસ એકવીસમું છે Where d do we find a scarab? તો આપણે લખીશું કે We find a scarab in the valley. મિત્રો, બારમું છે Find out the rhyming words. તો મિત્રો, રાઇમિંગ વર્ડ્સ લખી દઈએ હિલ અને રીલ. આ મિત્રો, આગળ છે ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબ છે, જેમાં તેરમું છે How did Salami take the printed book? તો આપણે લખીશું કે Salami Salmi took the thing in her hand with great care. આ મિત્રો, આગળ લખશો ચૌદમું છે What did she start? તો આપણે લખશું કે She started turning page. આ મિત્રો, આગળ છે પંદરમું On which were stories printed on Golden Days? તો મિત્રો, આગળ લખીશું કે Stories were printed in Golden Days on the papers. હવે સોળમું છે Find out the similar words for excited. તો આપણે લખશું કે સિમિલર વર્ડ્સ ફોર એક્સાઇટેડ માટે લખશો થ્રિલ, એટલે કે રોમાંચિત. હવે મિત્રો, આગળ છે Read the data and answer the questions, જેમાં સત્તરમું છે What is the name of the shop? તો લખશો આપણે The name of the shop is Santoor Shop. હવે મિત્રો, અઢારમું છે What is the weight of the soap? તો આપણે લખશું કે the weight of the soap is seventy five gram. હવે મિત્રો, ઓગણીસમું છે, What does the soap contain? તો આપણે મિત્રો લખશું કે the soap contains in sandal and turmeric, એટલે કે ચંદન પાવડર અને હળદર. હવે મિત્રો, વીસમું છે, Where is the soap company situated? તો આપણે લખશું કે the soap company situated in M F D Mysore Soap Limited, Mysore. હવે મિત્રો, સેક્શન સી જે છે ફંક્શન્સ અને ફંક્શન ઉપર જવાબ લખવાના છે, જેમાં મિત્રો એકવીસમું છે, S B I is located near Hotel Apsara. તો મિત્રો, હવે આપણે લખીશું એમાં લોકેશન, ડિસ્ક્રાઇબિંગ લોકેશન. બાવીસમું છે, Mister Jani woke up at five A M. હવે મિત્રો, એમાં આપણે યસ્ટરડે એડ કરી દઈએ, કારણ કે એમાં થોડી ભૂલ છે, તો એમાં લખીશું પાસ્ટ ઇવેન્ટ. હવે મિત્રો, ત્રેવીસમું છે, સીમા આસ્કડ, એ આપણે સુધરાયેલું છે પણ આપણે અલગ જોઈએ કે take lemon, squeeze it and prepare lemon juice. તો મિત્રો, એમાં લખીશું આપણે પ્રોસેસ. હવે આગળ છે જે છે ફંક્શન ફરીથી લખવાના છે. હા મિત્રો, Mahesh says, "What are you doing?" તો હવે આપણે એમાં ઇન્ક્વાયરી એઝ નેચરથી બનાવીએ તો ડી આવશે, Why do you ask this question to me? મિત્રો, પચીસમું છે, Manan says, "Hi, I am Manan Pandya, and you?" Chirag exchanging નાઇસિટીસથી બનાવવાનું છે, તો આપ લખીએ D, Hello, I am Chirag, nice to meet you. આ મિત્રો, આગળ છે ખાલી જગ્યાઓ. છવ્વીસમું છે, it is ખાલી જગ્યા safe to donate blood to an H I V patient. તો મિત્રો, એમાં આવશે ક્વાઇટ. પછી છે the blood donor can not ખાલી જગ્યા, તો એમાં આવશે મિત્રો get infected because the instruments are sterilized. હવે મિત્રો, આગળ છે નિયરેસ્ટ મિનિંગ. તો એન્શિયન્ટ એટલે થાય છે પ્રાચીન, તો આવશે વેરી ઓલ્ડ. હેઝ એટલે થાય છે ધુમ્મસ, એટલે આવશે ફોગ. હવે મિત્રો, સેક્શન ડી છે ડાયરેક્ટ એન્ડ ઇનડાયરેક્ટ. પેલું કહે છે કે Jayesh, what are you doing? તો આપણે લખશું Jay ask Jigisha what she, હવે લખશો આરનું કરી દઈશું was doing. She replied him, હવે આપણે એમાં શું કરશો, that she was preparing a model plan. પછી આગળ છે Jay ask again why she prepared it. આપણે હવે આગળ જોઈએ મિત્રો કન્જક્શન્સ. તો કન્જક્શન્સમાં ત્રીસ ત્રીસમું છે, Ram worked hard, he failed in the exam. તો આપણે લખીએ કે Ram work hard but he failed in the exam. હવે મિત્રો, એકત્રીસમું છે ટેક it, લીવ it. તો આપણે લખીએ either take it or leave it. હવે મિત્રો, આગળ જોઈએ જે એડિટિંગ છે એ, તો કે Graham Bell invented the telephone, it made the life easy. હવે મિત્રો, આગળ છે change the text as shown, એટલે કે do as directed. તો કે Sunil is a social worker, એની જગ્યાએ આપણે લખવાનું છે કે Sheela is a social worker, તો કે જેન્ડર ચેન્જ. તો આ મિત્રો, હીનું કરી દઈએ શી પરફોર્મ્સ, હિઝનું કરી દઈએ હર ડ્યુટીઝ નાઇસલી, ફરીથી હીનું કરી દઈએ શી ક્લીન્સ, હિઝનું કરી દઈએ હર ઓફિસ.
હવે મિત્રો, આગળ જોઈએ ડબલ્યુ એચ ક્વેશ્ચન્સ. તો કે Mahesh work in a general store. તો મિત્રો, આપણે લખીએ, Where did Mahesh work? હવે પોત્રીસમું છે, Bela makes rangoli on Diwali. તો આપણે જવાબ બનાવીએ, When does Bela make rangoli? આ મિત્રો હતા ડબલ્યુ એચ ક્વેશ્ચન્સ. હવે મિત્રો, જોઈએ આપણે સેક્શન ઈ, જેમાં છે એસે, એક છે my village અને એક છે ઉત્તરાયણ અને બીજું છે પિક્ચર ડિસ્ક્રાઇબ અને એના પછી પૂછ્યો છે ઈમેલ. તો મિત્રો, આ હતું ધોરણ નવ ઇંગ્લિશનું પેપર સોલ્યુશન. તો મિત્રો, આવા જ દરેક ધોરણના પેપર સોલ્યુશનના વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે.